હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને નાસ્તો મંગાવી દીધો તો તમે જુઓ, વાગ્યા છે 11:30 અને ભૂખ લાગી છે તો દાળ પકવાન મંગાવી દીધા. એ સુનિલ બધા ભેગા થઈ. સુનિલ, ખાવાના ને તારે?
તને ખાવાનો હોય?
તો ઉઠ્યા એટલે સીધી દાળ પકવાન જ ખાવાનું હે ને, ભૂખ્યા એકલા નહીં.
હા.
તો મિત્રો, તમારે ખા હા દાળ ઘટાય. તું આમ કહેતો હતો કે ભાઈ નીકળી જાય ને કાઢે એ બસ કાઢી લે મને તો કોમાં કાઢી. તો મિત્રો, પેલો સા લેવા ગયો, સા ભૂલી ગયો, મળીએ થોડી વારમાં, બરોબર. તો મિત્રો, હવે સુનિલ લઈ ધોઈને આવી ગયો. તો બૂટ, સુનિલ બૂટ લેવાના તારે? હા, તો બૂટ લેવા છે. બીજું લેવું હે? બીજા કપડાં લેવા છે. તો હવે બજાર જઈએ. ઘણા દાડાથી કહીએ જઈએ જઈએ, પણ આજ હવે મેળા આવી ગયો તો થઈ ગયા તૈયાર. મસ્ત વાત લે.
વધુ.
તો હવે જઈએ. જુઓ ભાઈ, રોજ ધાબા પર હોય. હા, લોડા ઉતરે તા ને ફટ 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 ફટ. તો મિત્રો, નાસ્તો બાસ્તો કરી રહ્યા, હવે જઈએ સીધા. બાઇક લઈને જવું ને?
ગાડી લઈ
બાઇક લઈ લે કે વળી બજારમાં યાર ગાડી ચમ છે?
ગાડી વગર મજા નહીં આવે.
હા, એટલે તો ગાડી લઈને જઈએ, બાઇક લઈ લે તો ગાડીનો કે હે. તો મળીએ બજારમાં, તો બનાવી દેજો બ્લોગમાં. મિત્રો, ગાડી લઈને જવાનું તો પણ એક સીન થઈ ગયો કે ગાડીમાં ચાવી રહી ગઈ છે. તો ગાડીની ચાવી રહી ગયા પડી જો. એ થોડું સાફ કરી દઉં કાચ. તો ચાવી અંદર રહી, પણ બીજી ચાવી મળે. જોવા જો સુનિલ, જોવા જો હો. મળી ગઈ?
એક અંદર પડી દીધું, અંદર બીજી.
હા, બતાવી બતાવી. હા, સારું કે ડબલ ચાવી હે, નકર લોચા પડી જઈએ યાર.
આ નાનું હવા બેઠો હતો ને એટલે.
હા, તે રિવર્સમાં રહેતા. તો ફાઇનલી ચાવી મળી ગઈ, સારું હોય. બે ચાવીઓ હતી, નકર લોચા પડે, કાચ ખોલવો પડે. તો વાંધો ના હોત, ફોરમેનો ઘણા છે આપણે આપણા કરી આલે આપણા ભાઈબંધો. તો મળીએ હવે બજારમાં. તો તમને આજ તો લોકેશન બોકેશન બતાવું મજબૂત. હા, શાંતિ કાકા, ગાય માતા, તમે તાચી રહ્યો, મારતા નહીં બાપા, મંદી છે એટલે.
લઈ લે, પણ હાલ તો લઈ લે. હા, તો અમાર સલ્લાબુન આવી રહ્યા છે. સલ્લાબુન, સારું હોય ને?
હા, આ બેહવા દે.
તો જી આયા.
આ પેલા રમેશભાઈ મળી ગયા ને, એ બેહવા દે.
હા, એ સારું.
કેમ કે આપણે જવું પડે ને હારે હારું.
ના ના, જવું પડે, જવું પડે. તો મિત્રો, મળીએ થોડી વારમાં. હવે મિત્રો, આપણે આવીએ નવાગંજ બજાર હાઈવે પર ચડી ગયા. જોઈ લ્યો,
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, લ્યો લ્યો, જોઈ લ્યો.
જોઈ લ્યો, જોઈ લ્યો. તો આ છે જૂનું ગંજ બજાર, નવું ગંજ બજાર, નવું યાર માર્કેટ યાર્ડ.
નવું યાર તમે હોય નાના મોટા હોય છે હવે કોઈ નામ
તારે યાર જો વાકણ જ મોટો જેવો આ ઝોપા ઉપર ડાયરેક્ટ પુલ જ ચડાવી દો.
ખાલી પેલો જગ્યા હાલ હાલ બલૂન ના જેમ, રોકેટ ના જેમ ના
ના ના ના ના ના. તો અહીંથી આખું અડધું પાટણ દેખાય, આખું પાટણ તો નહીં દેખાય, આખું પાટણ નહીં દેખાય, અડધું પાટણ દેખાય. તો બતાવો તમને થોડું આપણે રાખીએ યાર.
લ્યો.
હા, હવે લ્યો, કોઈ દેખાતું નહીં યાર.
એટલે ના આમ આ બાજુ આ બાજુ દેખાવ ફૂલ નાનો એ મારે પેલી બિલ્ડિંગ ઉપર ચડવું પડે.
બોલ નો બિલ્ડિંગ ઉપર યાર, ટાવર ઉપર ચડવું વાહપુરના.
આખું પાટણ જવું હોય તો નારી હોસ્પિટલ ઉપર ચડો ને તો જ દેખાય, ને ના દેખાય.
હા, ઈકનથી દેખાય બધું.
આખા પાટણમાં મોટા મોટું હોસ્પિટલ.
હું હમણાં નારી હોસ્પિટલ આપણે બે જણા ગયા હતા થોડી. તો મિત્રો, આપણે અહીંયા પાલિકા બજારમાં, એટલે કપડાની દુનિયા પાલિકા બજાર. તો જોઈ લ્યો.
દુનિયાની કપડા દુકાન, દુનિયાની દુકાન હોય છે બધી.
હા, હે બધે કપડાની દુકાન હે ને. એના મોટું આપણું પાટણનું માર્કેટ છે, પણ અમારા બધું મળી જાય હોય. ચોકન જવાનું આપણે?
કપડા લેવા
કપડાં લેવા તો આયા, પણ કે આપણે કઈ દુકાનમાં જવાનું
વિચારીએ હવે. હા,
વિચારો તાણ બીજું શું વિચારીને ભાઈ તમને મળીએ પાછા. વિચાર બહુ મોટા હે.
ખબર ને, તો જ જઈએ તો જ મજા.
લઈ લે આજે, આજે નહીં હાલ લાગતો તને લેવા ચા. તું તો યાર ફેમસ થઈ ગયો, તાર ફોટો તાર મોઢું મેં લીધું તો. તો મિત્રો, પેન તો ગમાડી લીધું, હવે ખાલી શર્ટ લેવાનું. હા, તો જોઈ લ્યો, આ પેન ગમાડ્યું હો અને હવે આપણે શર્ટ લે છે.
મારા નહીં લેવા.
આવા લૂડો રમવા જલ્દી જલ્દી કરે, હું મિત્રને બતાવું બધાને.
લેવા હતા.
શું મળે આમાં?
અમુક પૈસા 500 ના હજાર.
કેટલા? એટલે ઓરિજિનલ ના હોય. ખાજે માતાજીને.
રમાય પણ આવું નાગજે મામો લીક
લૂપ લગ લૂપ.
એવું
રમો તો 100 રૂપિયાથી ચાલુ થાય છે.
જીત્યો ખરી કદી? કેટલા કેટલા જીત્યો?
11,000, 10,000.
શું વાત કરે છે?
હમણાં હાથ ચાલુ કરી નવી મહિના બંધ.
એટલે આમ જીતેલો ખરી. તો ફાઇનલી આપણે મિત્રો કપડાં લઈ લીધા છે, તો જોઈ લ્યો. અને હવે ભાઈના થોડો પેન્ટ મોટો પડે તો કટિંગ કરાવવું પડશે. જોજે લે. અચ્છા, તો મિત્રો ફટાફટ કટિંગ કરીને પછી બૂટ લેવાના છે. હા, તો બૂટ લેતા આવીએ એટલે મળીએ ત્યાં. તો મિત્રો આપણે આવી ગયા હા બૂટ લેવા. તો ચલા વાળા લેવાના ભાઈ?
99 રૂપિયા.
99 વાળા બૂટ છે
ના, 99 વાળા બહુ.
ભાઈ, બ્રાન્ડેડ લેવાના હે. તો આવી ગયા આપણે શૂઝ લેવા.
આમાં કલર બતાવો.
કયું મારે લેવાના? સુનિલને કીધું તો પછી લઈએ બે જણા હંગાત, પણ એ થોડો ઉતવાળિયો થઈ ગયો તો હતો નહીં, લઈ લેવા દો.
એ વાગી ઈ ચમ બેઠા લાવો.
નહીં આબુ એકલા હારા. તો મિત્રો હવે ફટાફટ લઈ લઈએ. વાહ વાહ વાહ, કણા કે
બે હાથે ને બે હાથે આવી ગયા લેવા.
આગળ જગ્યા કર, જગ્યા કર.
તો નતો રહી ગયો તમે.
ચલા વાળા લેવાના ભાઈ સાહેબ?
લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 4.
સાચું બોલ, મેં તો શું કીધું ખબર હે? 99 વાળો હતા.
બે નવડા પાછળ લગાવી દો ને, શું વાંધો છે?
9,999.
હા, બે નવડા પાછળ લગાવી દેવાના.
તો ભારે કરી છે 9,000ના, પણ 9,000ના તો નહીં પહેરવા. શું કહું છું ને,
આપણે પોપટી પહેરવો નહીં ચેવો બહુ.
પેલો પડે એ પુટ્ટી પડે આર્યો
લાવ ભાઈ,
આ આવી ગયા ને કલર.
તો
મોજો ને મોજો.
આપી દો મોજા એટલે એક આ.
શું પ્રાઇઝ વાને?
એ એમાં ના લેતા, પ્રાઇસ તમારે એમાં ના લેતા, હું એડ કરી દઈએ.
હા, એ તો સમજી, એ તો નહીં લો હાલ નહીં કહેતા નહીં પછી વાત.
હા, એ પછી કહી દઈશું તમને પ્રાઇસ.
બ્લેક સિવાય બ્લેક છે, બ્લેક છે બીજું
બ્લેક સિવાય ને વ્હાઈટ
નહીં. આવા કલરમાં જ લેવો મેલો છે આવા કલરમાં.
વાયરમાં તારે મેલા થાય બુડા.
એ જ રાખને પણ એ એન્ટી એ ચારે ચાર કલર આવી ગયા, ચારે ચાર કલર જે રાખો.
વીઆઈપી. બીજી આના પેટર્નમાં કોઈ કલર પડે તો આ મટીરિયલમાં બતાવો.
આપણે ગમી ગયા પણ મારા લેવાના.
લાવ, એ તો પહેરું હું. બે હાથે ને બે હાથે, બે હાથે ને બે હાથે.
તો આપણે લઈ લીધા બૂટ. તને લેવા લે હે?
માર લેવા શૂન્ય લઈ આપો તો લઈ આલો, લઈ લો ને બધા.
તો તૈયાર થઈ ગયા, હવે લઈને સીધા ઘરે. તો કોઈ બીજું લેવાનું નહીં ને આપણે?
તાર જવાનું અમદાવાદ પ્રોગ્રામમાં.
હે,
તાર જવાનું ને અમદાવાદ.
કાલની વાત કાલ, દાડો ઉગવા દો. એવું કે આવું તો મળીએ હવે ઘરે. ઘરે આવે એટલે અમારો ભણો કોક કરે. શું કરે લે?
આ દાડીઓ ભરું પાણી.
ચેમ ભરી રે દળિયું પણ અંદર ભરી મેલ દે પડી.
પોણી એ રેડવાનું.
હા.
દરરોજ પોણી બદલેલું પડે.
દરરોજ ના બદલવાનું, એક જ વખત બદલ, એક જ વાર ભરી મેલ દે અંદર. હો, કે દળીઓ બતાવીએ. હા, આ તો મોટી થઈ લે. તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા, તો આપણે આટલો બ્લોગ સમાપ્ત કરીએ. તો મળીએ આગળ. જય માતાજી.